વારંવાર પાણી લીકેજ થવાની સમસ્યા ઉદ્ભવી રહી છે, ત્યારે પાછું પાણી લીકેજ થયું છે. વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2ના વચ્ચેથી પસાર થતા રોડ મીલેટરી બોઇસ ચાર રસ્તા પાસે 9 મહિના પછી પાછું પાણી લીકેજ થવા પામ્યું છે. આ લીકેજનો પ્રશ્ન હલ ક્યારે થશે?
રસ્તાઓ પર કહેવાય કે લીકેજની સમસ્યા સર્જાતી હોય છે અને લાખો કરોડો કહેવાય કે ગેલ પાણી હાલ વહી જાય છે. ત્યાર અંદર કહેવાય કે વારંવાર એક જ જગ્યા ઉપર કહેવાય કે દર 4 મહિને, દર 6 મહિને કહેવાય કે જ્યારે પાણીનું લીકેજ થતું હોય છે અને જ્યારે અધિકારીઓને પણ ખબર હોય કે આ જગ્યા પર મુખ્ય લાઈન છે, વાલ આવતો હોય છે, તે છતાં પણ કહેવાય કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવતી. તેના જ કારણે આ દ્રશ્ય જે રીતે આપ જોઈ રહ્યા છો કે એટલા હદે અહીંયા પાણીનો ફોર્સ હતો કે આ જે રોડ છે એ રોડ આખો કહેવાય કે આખે આખો રોડને ઉખાડી ફેંક્યો છે. એટલા હદે આ રોડ કહેવાય કે પાણીનું જે પ્રેશર હતું એ પ્રેશર એટલા હદે હતું કે આખા રોડને ઉખાડીને ફેંકી દીધો. સાઈડ પર એક હોલ પડી ગયો છે. મોટાના મોટા કહેવાય કે જે ડામરના એ છે એ પણ હાલ અહીંયા નીકળી ચૂક્યા છે. પણ કહેવાય કે વારંવાર લીકેજ થવા છતાં પણ અધિકારીની આંખો ખુલતી નથી. જે રીતે આપ રોડ પર પહોંચી ચૂક્યા છે અને જે મિલિટરી બોયઝ ચાર રસ્તાનો આ ભાગ છે, તમામે તમામ ચાર રસ્તાના ભાગ પર કહેવાય કે આ પાણી ફરી ચૂક્યા છે. અત્યારે જે ખાડાવાળો ભાગ છે સંપૂર્ણ પાણી આ ખાડાવાળા ભાગના અંદર ઉતરી ચૂક્યા છે. જે રીતે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે હાલ જે અહીંયા પાણી ભરાયા છે કે ધીરે ધીરે કરીને કહેવાય કે હાલ વહી રહ્યા છે. જે ઢળતો ભાગ છે તે બાજુ 6 વાગે જ્યારે પાણી આવ્યું ત્યારે કહેવાય કે એટલા હદે આ પાણીનું પ્રેશર હતું કે રોડને પણ આખો ઉખાડી નાખ્યો છે. તે હાલતમાં છે કે જે આપ સ્થાનિક કાઉન્સિલર તાત્કાલિક જ કહેવાય કે તે રેલીમાં હતા અને રેલી પતાવીને કહેવાય કે તાત્કાલિક જ જેવી જાણ થઈ તો તે અહીંયા પહોંચ્યા છે. અને આ જે રીતે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આખો ખાડો પાડી દીધો છે, આખો રોડ ઉખાડી નાખ્યો છે, એટલું પ્રેશર હતું. વારંવાર કહેવા છતાં પણ કહેવાય કે આ આંધળા અધિકારીઓની આંખો નથી ખુલતી. ખાસ કરીને રેલીમાંથી ખાસ આવ્યા છે પુષ્પાબેન, નાગરિકોની સમસ્યા માટે આવ્યા છે, તેમની સાથે ખાસ સંવાદ કરીશું. પુષ્પાબેન, શું કહેશો, વારંવાર આપણે જ્યારે એ લોકોને કહેતા હોય છે, રજૂઆત કરતા હોય અધિકારી, પણ આ લોકોની આંખ ખુલતી નથી, એનું કારણ શું છે?
કોર્પોરેશનના અધિકારીઓ યેનકેન પ્રકારે કામગીરી નહીં કરવામાં કેમ રસ રાખે છે એ મને પણ નથી સમજાતું. કારણ કે જે જગ્યા પર આજે આ લીકેજ મોટું થયું છે, 9 મહિના પહેલાં અહીંયા લીકેજ થયેલું અને આપણે જ મેં જ ત્યાં આગળ આ લીકેજનું કામગીરી બીજા દિવસે કરાવડાયેલું. 9 મહિના હજુ એક વર્ષ નથી થયું, આ લીકેજ 2 દિવસથી ત્યાં સામેથી થયેલું હતું અને જાગૃત નાગરિકોએ 2 દિવસથી અમને પણ કીધેલું, અધિકારીઓને પણ કીધું છે કે ભાઈ અહીંયા લીકેજ છે, તમે રિપેરિંગ કરાવો. 2 દિવસથી આ નજરઅંદાજ કરવામાં આવ્યું. એના લીધે આજે તમે જુઓ છો કે રોડ તોડીને પાણી બહાર આવ્યું છે.
રોડ તોડીને બહાર પાણી આવ્યું. મુખ્ય રસ્તો છે આ, ભરચક વાહન વ્યવહારથી ભરચક આ રસ્તો છે. આ રસ્તામાં ટ્રાફિક પોઈન્ટવાળા મને અહીંયા બેરિકેડ મૂક્યું છે. જો ટ્રાફિક પોલીસે અહીં બેરિકેડ ના મૂક્યું હોય તો આ જે હેવી વ્હીકલ આ પાણીના લીકેજ ઉપરથી જાય તો આખીને આખી બસ નીચે બેસી જાય, હેવી વ્હીકલ બેસી જાય, એ રીતની પરિસ્થિતિ હતી. પાણીનો ફોર્સ એટલો હતો કે રોડ તોડીને પાણી બહાર આવ્યું છે. એ જ સમજાય છે કે કેટલી લાખો ગેલન પાણી અહીંયા વ્યર્થ ગયું છે. બાજુમાં સૈનિક છાત્રાલયની કોર્નરમાં વરસાદી ગટર છે. આ બધું જ પાણી વરસાદી ગટરમાં ગયું, જે પાણી લોકોના ઘરોમાં જવું જોઈતું હતું. એટલે મેં તાત્કાલિક આ અહીંયા સ્થળ પર પહોંચી છું. જાગૃત નાગરિકોનો મને ફોન હતો. હું પ્રચારમાંથી પ્રચાર પડતો મૂકીને અહીંયા હું આવી છું. એનું કારણ જ એ છે કે હાલમાં ઉનાળામાં લોકોના ઘરોમાં પાણી નથી મળતું, લોકો ગંદુ પાણી અને અપૂરતું પાણીના પ્રશ્નો લઈને બેઠા છે. મેં મારા અધિકારીઓને ચીમકી આપેલી છે કે જો લોકોને પાણી ચોખ્ખું નહીં મળે કે પૂરતા પ્રમાણમાં નહીં મળે તો હું ધરણા પર 2 દિવસ પછી બેસીશ. તેમ છતાં પણ જો અધિકારીઓ આવી રીતે કામ ન કરતા હોય, એ જ બતાવે છે કે આ અત્યારે જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એ નિષ્ક્રિય છે અને અધિકારીઓ એ ઘોર નિંદ્રામાં સૂતેલા છે.
ઘોર નિંદ્રામાં તો બેન સુતેલા જ છે, પણ આ લોકોની આંખો ક્યારે ખુલશે? નથી કોઈ અધિકારીને કોઈ જાતની દિક્કત નથી રહી.
નાગરિકો અહીંયાથી અત્યારે સુધીમાં હજારો નાગરિકો અહીંયાથી નીકળ્યા. તમામે જોયું, 1 કલાકથી પાણી રોડ તોડીને બહાર આવ્યું. આ નાગરિકો અહીંયાથી અવારનવાર જાય છે, રોજનો રસ્તો હોય છે, એ લોકો પણ જુએ છે કે ખાડા ખોદવા અને રોડ બનાવવા, લીકેજ કરવા અને ફરી લીકેજ ઊભા કરવા, આ તમામ એ કામ છે. એટલે લોકોએ જાગૃત બનવું જોઈએ. પીવીઆર ટોકીની બહાર પણ એટલું મોટું લીકેજ હતું, એ પણ મેં પરમ દિવસે કરાવડાવ્યું, એ પણ બહારની લાઈન હતી. આ પણ એટલું મોટું લીકેજ છે. અહીંયા વાલ ચેમ્બર જો બનાવી દે ને તો આ લીકેજ ના થાય. પણ અહીંયા અમે કીધેલું છે કે વાલ ચેમ્બર બનાવડાવો અને અહીંયા જે હેવી વાહન જાય છે એના સેફટીના લીધે તમે વાલ ચેમ્બર બનાવો. આ તો આજે બેરિકેડ ના મૂક્યો હોય, લોકો એટલા ઉતાવળમાં હોય છે કે પાણી ક્યાંથી આવે છે જોયા વગર જ વ્હીકલો ચલાવતા હોય અને કાલે અકસ્માત નડે તો કોણ જવાબદાર? એટલે લોકોએ જાગૃત બનવું જોઈએ. લોકોએ કોઈના નામથી નહીં પણ કામથી. વડોદરા શહેરનો વિકાસ 10 વર્ષ પાછળ ધકેલાઈ ગયો છે. વડોદરા શહેરનો વિકાસ 10 વર્ષ પાછળ ધકેલાયો, એ કોના પાપે ધકેલાયો એ લોકોએ વિચારવું જોઈએ.
બેન, એવું લાગે છે કે જે રીતે આવા લીકેજ થાય છે આપણા વિસ્તારમાં નહીં, આખા વડોદરામાં થાય છે, પણ આ લોકોની આંખો નથી ખુલતી. અગર ખરેખર આજે લીકેજ કરશે એટલે લીકેજમાં નહીં નહીં તો એ આરામથી નહીં નહીં તો 20થી 25 લાખનો ખર્ચો કરશે, એ જ ખર્ચાના અંદર ચેમ્બર બની જાય. તો આ લોકોને ચેમ્બર બનાવવામાં રસ નથી, માત્ર મલાઈ ખાવામાં અને ખીજા ભરવામાં રસ છે.
વિસ્તારની અંદર અહીંયા આ જગ્યા પર વાલ ચેમ્બર બનાવવાનું કીધું છે, તરુણનગર પાસે વાલ ચેમ્બર બનાવવાનું કીધું છે, આકૃતિ સોસાયટીની સામે 3 જગ્યા પર અમે વાલ ચેમ્બર બનાવવાનું કીધું છે, જેથી કરીને ગમે ત્યારે લીકેજ થાય ત્યારે એટલી જ જગ્યાએ ખોલીને અને ત્યાં લીકેજ આપણે કામગીરી કરીએ. રોડ બનાવીને રોડ ખોદવાનો અને પાછું લીકેજ કરવાનું, રોડ બનાવવાના રૂપિયા આપવાના, લીકેજના રૂપિયા આપવાના, એટલે પાણી લીકેજનો અધિકારી બી કમાય, રોડ બનાવે તો રોડની અંદર એ મટીરિયલ વપરાય લાખો રૂપિયાનું, અને નાગરિકોના ટેક્સનો દુરુપયોગ થાય છે.
નાગરિકોના ટેક્સના પૈસા વેડફાય છે.
લોકોના ઘરોમાં પાણી જવું જોઈએ એ અહીંયા વહી જાય છે અને નાગરિકોને અકસ્માતનું આ મોતનો કૂવો ગણાય. મોતનો કૂવો એટલે ગણાય કે તમે જુઓ કે આટલો મોટો રોડ તોડીને આખો ભૂવો પડી ગયો, આખો ભૂવો પડી ગયો, એટલું પાણી જો ફુવારા મારીને પાણી આવતું હોય તો નાગરિકની અહીંયા જાનમાલનું નુકસાન થયું હોય, વાહન લઈને આખું વાહન અંદર ગરકાઈ થઈ જાય એ રીતની પરિસ્થિતિ છે. મુખ્ય રોડ છે, એટલે લોકોએ જાગૃત થવાની જરૂર છે. લોકો જાગૃત થશે તો જ કોર્પોરેશનનું તંત્ર કામ કરશે.
બિલકુલ સાચી વાત કરી પુષ્પાબેને કે લોક જાગૃત થશે ત્યારે જ કહેવાય કે આ લોકોની આંધ્રા અધિકારીઓ છે તે લોકોની આંખો ખુલશે. કેમ કે વારંવાર કહેવાય કે 4-6 મહિના વરસ થાય અને કહેવાય કે એક જ જગ્યા પર વારંવાર લીકેજ થતું હોય છે. આ લીકેજ થવાનું કારણ મુખ્ય એક જ છે કે માત્ર તકલાદી કામ કરવું, પોતાના પૈસા ભરવા અને એસી ચેમ્બરમાં બેસી રહેવું. પણ જ્યારે આ જગ્યા પર જ્યારે આ લીકેજની કામગીરી થશે ત્યારે એક પણ અધિકારી અહીંયા મોજૂદ નહીં હોય, માત્ર ને માત્ર પેટા કોન્ટ્રાક્ટ પર કામ આપેલા જે અધિકારી હોય તે લોકો ખાસ કરીને કામ કરે છે. બેન, ખાસ કરીને જ્યારે પેટા કોન્ટ્રાક્ટ આપેલા અધિકારી જ કામ કરે છે, પણ આ અધિકારી જે મેન છે તે લોકો કોઈ સારી જગ્યા પર જોવા નથી આવતા. મુખ્ય આ જે સમસ્યા છે તેના કારણે પણ સર્જાય છે.
મેં પરમ દિવસે જ અમારા કાર્યપાલક ઇજનેરને લેખિતમાં જાણ કરી છે કે પાણીના ઇજારા જેણે લીધા છે, લીકેજના ઇજારા, એ લોકો ડેલી માણસ જે મોકલવા જોઈએ કે વિસ્તારમાં 10 જગ્યાએ લીકેજ થયું તો 10 જગ્યાના માણસો મૂકવાની એની પોતાની તાકાત હોવી જોઈએ, એવો ક્ષમતા હોવી જોઈએ. જેને લીકેજનો ઇજારો આપ્યો છે એ રોજ 1-2 માણસ મોકલે છે. અધિકારીઓ થાકી ગયા છે, પણ ઇજારદારને કોનો પીઠબળ છે કે ઇજારદાર માણસો મોકલતા નથી. એક એક લીકેજ 4-4, 5-5 દિવસે રિપેર થાય છે. એટલે મેં પરમ દિવસે કાર્યપાલક ઇજનેરને શિક્ષાત્મક પગલાં ભરવા માટે લેટર લખ્યો છે, કારણ કે એ લોકો કશું નથી કરતા એટલે અમારે લખવું પડે છે. ઇજારદાર જો માણસો આપે, આ લીકેજ આજે થયું છે, કાલે અધિકારી એવો જવાબ આપશે કે માણસો નથી, એટલે 2 દિવસ પાણી આ વેડફવાનું. તો જેને પણ ઇજારો કોર્પોરેશનમાંથી મળે છે એ લોકો ઇજારદાર જે પોતાનો ઠરાવ હોય એ ઠરાવનો અમલ નથી કરતા. નીતિ નિયમ પ્રમાણે જે કામગીરી આપી હોય છે એ નીતિ નિયમને ધોળીને પી જાય છે, મન ફાવે તે રીતની કામગીરી કરતા હોય છે. છતાં અધિકારીઓ એમની પર કોઈ એક્શન લેતા નથી અને એટલે જ આ લોકો વધારે ને વધારે બેફામ બન્યા છે અને વડોદરા શહેરનું સત્યાનાશ વારવા માટે આ ઇજારદારો અને અધિકારીઓ બંને ભેગા થઈને મંડી પડ્યા હોય એવું હાલના તબક્કે લાગી રહ્યું છે.
હાલ આપણી સાથે હતા પુષ્પાબેન વાઘેલા કે જે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર છે અને જે રીતે કહેવાય કે વિસ્તારમાં લીકેજ થતાની જાણ થતાં જ કહેવાય કે તેઓ રેલીમાં હતા અને કહેવાય કે સીધા તેઓ પ્રચારમાંથી આ જગ્યા પર આવ્યા છે, કેમ કે નાગરિકોને હાલ ભર ઉનાળે કહેવાય કે પીવાની પાણીની જે સમસ્યા થતી હોય છે એ સમસ્યામાંથી તે લોકોને મુક્તિ મળે તે માટે, કેમ કે વારંવાર તેમના કહેવા છતાં તે છતાં પણ જો ઇજાદાર અને અધિકારી કોઈ પણ રીતે આંખ ના ખોલતા હોય તો વડોદરા શહેર માટે એક શરમની વાત છે. તમામે તમામ અધિકારી આ એસી ચેમ્બરમાં જે બેઠા છે, ક્યાંક ને ક્યાંક લાગે છે કે પ્રજા જે છે માત્ર ને માત્ર આંખે કાળા ચશ્મા પહેરી રાખ્યા છે, પણ પોતે આંખા પર જે ચશ્મા છે તે ઉતારતી નથી અને જે ખરેખર જે કામગીરી છે તે કામગીરી જોતી નથી. તેના જ કારણે આ લોકો બેફામ થયા છે અને આમ નાગરિકોના ઘર સુધી જે પાણી જવું જોઈએ તે પાણી કહેવાય કે હાલ ગટર ગંગામાં વહી રહ્યું. જ્યારે એક બાજુ સમસ્યા જોઈએ કે વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 2ના અંદર ગંદા અને દૂષિત પાણીની એક બાજુ સમસ્યા છે અને એક બાજુ જ્યારે આવા લીકેજ થતા હોય ત્યારે એક એક બબ્બે દિવસ સુધી પાણી ના મળે તો નાગરિકોના ઘરમાં જ્યારે પીવાનું ચોખ્ખું પાણી જ્યારે માત્ર 1 કલાકની જગ્યાએ 15 મિનિટ મળતું હોય તો કયા માણસ તેના ઘરનું પૂરતું પાણી ભરશે? એટલે એક ગંભીર સવાલ વડોદરા શહેરના પ્રશાસન ઉપર છે, કેમ કે વારે ઘડીએ જ્યારે આવા લીકેજ થતા હોય અને લાખો કરોડો રૂપિયા ખર્ચો કરીને જ્યારે કહેવાય કે એને રિપેર કરવામાં આવતા હોય તો તેને ચેમ્બર કેમ નથી બનાવતા? માત્ર ને માત્ર પોતાના ખીજા ભરવા માટે, મલાઈ ખાવા માટે આ વસ્તુ કંઈ ને કંઈ અહીંયા સાબિત થઈ રહી છે. અગર જો અહીંયા ચેમ્બર બની જાય તો વારંવાર જે લીકેજ થાય છે, લીકેજની જે સમસ્યા થાય છે તે સમસ્યા ના થાય. હું મારી વાતને અહીંયા સમાપન કરીશ. અમારા સહયોગી જયમીન સાથે ચૌહાણ અમિત, BBN news, Vadodara, Gujarat.